પાત્રાના ભજીયા બનાવવાના છે.
પહેલેથી બોલો.
પાત્રાના પાન લઈને ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું, પછી ચણાનો લોટ, પછી બધો મસાલો, આદુ મરચી બધું મસાલો નાખવાનો, વરિયાળી બધું નાખી અને પછી છે ને આ રીતથી આપણે પાત્રાના પાનના ઝીણા ઝીણા ભજીયા બનાવી નાખવાના છે.
થોડોક લ્યો.
આવી રીતથી ભજીયા બનાવવાના છે આપણે.
પાત્રાના ભજીયા બાએ બનાવ્યા. પાત્રાના ભજીયા બહુ જ મસ્ત. આ ખાવામાં બહુ મજા આવે મમ્મી.
કડકડિયા થાય બહુ મસ્તીના કડકડિયા બનાવવાના. બારડોલીના પાત્રા આવે ને એવા કડકડિયા કરવાના.
એ વાત ને.
આદુ મરચી બધું નાખીને બહુ સરસ બને. લાલ થવા દેવાના ને કડકડિયા થઈ ને એટલે.
આમાં શું નાખ્યું છે? આદુ મરચી.
આદુ મરચી નાખ્યું, દળેલી ખાંડ નાખી, વરિયાળી દળેલી નાખી, લીંબુ નાખ્યું.
સ્વાદ અનુસાર બધું નાખી દેવાનું છે.
હા હા, મીઠું.
હવે લઈ લેવાના ને મમ્મી?
કડકડિયા થવા દેવાના હજી કાચા છે. જેમ કડકડિયા થઈ ને એ મજા આવે ખાવાની.
લાલ ઉપર થવા દેવાના.
એવું લાગે તો બીજી વાર નાખી કડકડિયા કરી નાખવાના.
બીજી વાર.
બે વાર નાખો ને એટલે કડકડિયા થાય મસ્તીના.
થોડાક લ્યો ને મમ્મી, એટલે ઝીણા ઝીણા પડે મસ્ત.
બહુ ઢીલો કરીએ ને લોટ તો કડકડિયા ન થાય એવા.